સાંભળો, સાંભળો, સાંભળો. આજે ટૂંક સમયમાં આપણા જક્ષી ગામમાં જિલ્લા માહિતી કચેરી, પ્રાદેશિક જિલ્લા માહિતી કચેરી દ્વારા માહિતી ખાતા અમદાવાદના સૌજન્યથી ગુજરાત સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપતો સરસ મજાનો નાટકનો કાર્યક્રમ આપણી સ્કૂલમાં રાખેલ છે, સ્કૂલના મેદાનમાં. તો આપ સૌને આ કાર્યક્રમ નિહાળવા અમારું હાર્દિક આમંત્રણ છે. કાર્યક્રમ વિનામૂલ્યે બતાવવામાં આવશે. તો આવો સૌ સ્કૂલના મેદાનમાં, આપણે ટૂંક સમયમાં કાર્યક્રમ શરૂ કરીએ છીએ. પધારો, પધારો, પધારો.
ધર્મ ક્યાં ગયો છો હે? આ તને બૂમો પાડી પડીને મારો ગળું દુખી ગયો.
ઓ શેઠ, અંદર રસોડામાં કામ કરતો હતો.
હે? એ બધી બૂમો પાડી હે? ના, બધા બારી મારા ખુલ્લા છે હે? હમણાં કોઈ ચોર ચોરી કરી ચોરી કરી જતો રહે તો
મારી પાસે તો બંધ કરી ગયો.
તો બારી મારા બંધ કરી ગયો તો એમ કહું છું, ઘરનું બધું કામકાજ થઈ ગયું?
હા, હું અંદર અંદર વાસણ ઘસતો હતો.
વાસણ કરતો તો સાફ સફાઈ થઈ ગઈ ઘરની?
હા, જો કચરા પોતું કર્યું, રસોડું સાફ કર્યું, પછી અગાસી સાફ કરી, તમારો રૂમ સાફ કરો, મારો રૂમ સાફ કરો, બાબુ સાફ કર્યું, તમારા રૂમનો પંખો સાફ કર્યો.
બરોબર બરોબર, હા, બરોબર બરોબર, બસ, હા, કઈ
હવે એક જ વસ્તુ બાકી છે, આ તમારી તિજોરી સાફ કરવાની.
હે બોલ્યો? તિજોરી સાફ કરવાની?
ના ના, એટલે તિજોરી સાફ ચુપ્પટ કરવાની.
હા, આટલી ઝાપડ ઝુપડ કરવાની.
હા બાબા, અંદર શું છે તિજોરીમાં?
જો એ અંદર બહુ કિંમતી વસ્તુઓ છે.
હા
તને ખબર છે, મારા બાપ દાદાના જમાનાના ધોતિયા જબ્બા પડેલા છે.
બાપા, આ તમારે જપ્પો આપો ને.
તો એ જબ્બા આવડો મોટો લાંબો છે, તો આખો અંદર આવી જઈશ. ના ના પહેરાતા નથી, ના પહેરાય.
ના પહેરાય. સારું.
આ જો, આ ખુરશી જો, આ ખુરશી જો, સાફ છે બરોબર, કેટલી ગંદી છે યાર. કોઈ કામ બરાબર કરતો નથી.
બરોબર. હા, આજે હમણાં સાફ કરી દો તો બે મિનિટ પહેલા જ.
સીધે સાફ કર,
પછી સાફ કરું છું. ચલો,
બરાબર સાફ કરી કે નહીં?
બરોબર. ફુવારો મારું, ફુવારો મારું, મારું.
વારો વાર દે. એ! લે, હું કર્યું?
મેલેરિયા થાય, પછી ચિકનગુનિયા થાય, ડેન્ગ્યુ થાય, આ બધા રોગ થાય. અને ડેન્ગ્યુ તો એટલો ભયંકર રોગ છે ને કે લોકો મરી જાય અંદર. એટલે બને ને ત્યાં સુધી આપણે ગમે ત્યાં ગંદકી નહીં થવા દેવાની. અને જો ખાબોચિયા ભરાયા હોય ને તો પાણી વહેતું કરી દેવાનું. શક્ય ના હોય ને તો પછી એમાં ઈટા ઈટ ને બધું નાખીને પૂરી દેવાના. બીજું કે બહુ બધું પાણી ભરાયું હોય તેમાં શું કરવાનું?